સમય ની કે કૃષ્ણ પરમાત્મા વાણી કૃષ્ણ પરમાત્મા ની લઈ લઈ કારણ કે જો ભક્તિ ઘણા બધા કરી પણ ગંગા સતીન પાનબાઈ ની તોલે કોઈ નો સાધુ ઘણા બીન્યા પણ ગોપીચંદ ભરત્રી ની તોલે કોઈ નો નોઆ ભાઈ બંધ દુનિયામાં ઘણા હશે સુદામા આવે એમ દુનિયામાં પીર ઘણા છે પણ બાપુ એવા જે બે પીર થયા સમાધિ લીધા પછી પછી જેને જવાબ આપ્યા એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છ નો જેસલ જાડેજો આના જેવા કોઈ બે પીર નથી થયા એક બાપુ ઇતિહાસ તમે ખોલી જોવો ને હું તો એમ કઉ તમને કઈક પીડા હોય ને પીડા કઈક ટેન્શન હોય કઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથોના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથોની તાકાત છે પણ આપણે કરવું જ નથી એટલે હું હું તો કહું કે વિકાસ થતો હોય અને રામાયણ કે ગીતા કે ભાગવત ના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપણા ભજન ગાવાનું બંધ કરી દે આપણા ગ્રંથો ની તાકાત જોવી હોય તો આપણા સંતો ની તાકાત જોવી હોય વયું કાંઈ નથી ગયું કળીયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળીયુગ તમે લાવ્યા છો તમે સુધરી જા મને એક ભાઈ કે આ જેસલનો ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જેસલે આવું પાપ કર્યો એની સમાધ્ય દર્શન કરવા જવું હોય મેં કોઈ દુનિયા ડફોળ નથી તું હું બે ડફોળ છે તો પણ મને એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જુઓ પણ મેં કીધું હો મણ કપા હળગાવો હોય તો હો મણ દેતવા જોઈ તો કે ના હોવા મન ન જોઈએ મેં બાકસ ને ખાલી અડાડી દો એટલે હજાર મન નો ઢગલો હોય તો બળી જાય ને તો કે ઈ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું ઉભે નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું એ તો કે જેસલ ની વાત જેસલ ભાઈ જે થયો હોય હજી તો બાપુ કોઈ પાસું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા બે સાંદિપની ઋષિના આશ્રમમાં જાણીતો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે આવતું જ હોય પણ આ તમને યાદી આશ્રમમાં બે ભેગા ભણ્યા જો આપણે ભગવાન ભગવાન કરી છે ઓલો ભેગો ભણતો તો બાપુ ભૂખ નો પાર નતો આપણે રામ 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 કરી છે સીતાજી રામને પરિણાતા લ્યો આખી જિંદગી મારો દેહ નો ગયો તો આપણે રામને ભજવાક ન ભજવા તમારું મન શું કહે છે એટલે કાંઈ સાંઠી ન જતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કારણ કે કારણ કે આ તો બધું કંઈક કંઈક એ કંઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી એ શાંતિપ્રિ ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા ભણ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા દ્વારકાને સુદામા ગયા પોરબંદર ઓલો હોના ની દ્વારકાનો રાજા ને આને હાજે ભડકું ખાવાનું હોય તે હોય જો આ ભગવાન ની મને તો એમ થાય માણે ની ભાઈ ભાઈબંધી કરાય હું તો હું આખી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કઉ તમે રામની ભક્તિ કરતા હોય કૃષ્ણ ની કરતા હોય શિવ ની કરતા હોય જેની કરતા હોય ને બધા ભક્તિ કરે છે શું કામ મને કોઈ જવાબ નથી શું કામ આપણે ભક્તિ હું કામ આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન ના દર્શન કરો ભગવાન કદાચ મળી જાય હાલો આ કૃષ્ણ પરમાત્માની આ કથા છે અને તમે આમાં દાન આપ્યું પ્રેમ પ્રેમથી કથા સાંભળી હોય ને કઈક આપ્યું હોય દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ સામો મળે હાથમાં વહાળી લઈને માથે મોરપીસ હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કઈ કાંઈક કાંઈક આપણે નક્કી તો હોવું જોઈએ ભાગવત સપ્તાહ છે એટલે બેઠા છે બરોબર ક્યાંક લગ્નમાં આપણે ગયા હોય કે ભાઈ આ વ્યવહાર છે ચાંદલો કરાવવા આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી દે એટલે લેવા આવ્યા છે તો આ કંઈક કારણ તો હોવું જોઈએ ભગવાનને મેળવવા માટેનું શું કારણ શું છે ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે માગવાનું શું કોઈ કહેતું જ નથી જોકે હું હું કઈ ભગવાન ભગવાન મેળવવા હતું આ કઈ કરતો નથી મારે કઈ કામ નથી આ તમારી ભેગો મને બે રોસે ને મારે એનું શું કામ હોય મારું કદાચ અહીંયા અટકે હું આ ગાડી લઈને આવ્યો છું કદાચ મારે મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા કે તમે કરી દો મારા ભગવાન તમે હશો ભલે તમને હુજાડ્યું છે એને પણ મારે એનું કઈ કામ નથી સવારામ બાપાએ એટલે કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર હોપશે અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલુ લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને જોય આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો તોય આપણે પૂછવાના

સુદામા કે ભાઈ હું નહીં જોઉં મારે ન માગવાનું નિયમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોના ની દ્વારકા રાજા છે એના કરમ છે ને આપણે ખાવા ધાન નથી આપણા કરમ છે બે મણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય ઈ કે પણ જાઓ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કરમ છે એ કે પણ તમે જાવ ને હું તમને કહું છું એ પણ હું મારે નો માગવાનું નિમ છે અહીંયા જઈને મારે કરવું શું એ કે તમારા દરણ જોશે તો એ ખબર પડી જાય છે કે આની પાસે કંઈ નથી આ માગવું નહીં પડે તો કે ખાલી જવાય કંઈક લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાળીએ નાકા વાળતા હોય પણ તમે અહીંયા ને તો કંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જવું પણ કાંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામો કે છે હું મોટો છું મારે કંઈક લઈ જવું પડે એમના પત્ની કે કંઈક હોય તો આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જો નથી એટલે તો મોકલવાના છે તો કે નહીં જો એ પાડોશી ની બાય પાય બાપુ તાંદુલ નું હુપડું ભરી આવે અને તાંદુલ ની પોટલી બાંધવા માટે સારું લૂગડું નતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય રામ કોઈ ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપીએ કોને તો એને બાપુ એની આંત તો દુભાવતા જ નહીં ગરીબ ની ધાન નહીં રહેવા દે ગરીબી નથી રામ બધા બંગલા ને જોવે છે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતળી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસ ને બાપુ આંતળી ઠરે એવું કઈ કરજો સુદામાઓ વિચાર કરે છે કે બૈરાન ફુગાણું નહીં હવે મારે જવું પડશે એ તાંદુર બાપુ પોટલી લઈ બગલ માં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉગાડા પગ છે અને ડગુ મગુ ડગુ મગુ બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથે નીકળ્યો કાક બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો તો આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માગણ આવે ને તો કે આગળ જાઓ આગળ આગળ જાગ આગળ ક્યાં ફોગાવામાં જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખ ની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામો વિચાર કરે છે ડગુ મગો ડગુ મગો દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ શું કે આ બૈર અને ફુગાણું નહીં ઓલો ગમે એમ તો સોનાની દ્વારિકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હારા હારાનું નથી આયલું સુદામાનું શું હાલે અને હું તો એમ છું કઉરાનું હાલતું હોય સારું જણ નું ઓછું હાલતું હોય એમાં મજા આવે બહિરાનું વધારે હાલે હારું સુદામા વિચાર કરે હવે કરવું છું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાઓ ને એટલે આપણને એમ કે કાલે દહ રૂપિયા દૂધ ની કોથળી લેતો હોય પણ હું તો તારો મહેમાન શું એ તું આપણે શું ગણસ અમે તારે ન કરશે એ આપણી પાસે દહ ની કોથળી મગાવે હવે અહીંયા જોડા કાઢેવું ન એટલે બીડીનું ટૂંઠું છ નાખવું અમીરી છે અહીંયા ગરીબી શરમાય સો ટકા ની વાત આપણે વાળીએ નાકા વાળતા વાળતા આવ્યો હોય પછી એમ કે સોફા સેટમાં માં બે હોય કીડિયું ન સડે પૈસા વાળાનો મોહ ન રાખો અને બાપુ કોઈ દીક ઝોપડા અરે બાપુ અરે બાપુ હરે બાપુ આખું ઘર ફરતું ફરતું ફરશે અને ઓલ્યા તો અડધી કલાક સુધી આપણે હામું જ ન જોવે આપણે એમ થાય કે આપડે જાય દેણું કરવા છે